જો મેં થોડુંક તેલ લઈ લીધું છે તવલામાં અને અહીંયા લઈ લીધા છે મમરા. અને મમરામાં આપણે એક ગ્લાસ પાણી નાખી અને થોડીક વાર રાખી દેવાના છે હલાવીને. તો આને સાઈડમાં રાખી દેવાના છે. ત્યારબાદ આપણે આવા મમરા લીધા છે એકદમ સાદા, મરચાંની કટકી કરીને લઈ લીધી છે, ટમેટાની, ડુંગળીની અને આ કોથમીર છે સમારેલી અને લીંબુ છે. એટલી વસ્તુ લઈ લેવાની છે. અને અહીંયા મેં તેલ નાખ્યું હતું તો તેલ આવી ગયું છે. તો એમાં આપણે જીરું થોડુંક એક સ્પૂન જેટલું લઈ લેવાનું છે. ત્યારબાદ આપણે મરચાં હતા એ નાખી દેવાના છે એમાં. અને થોડીક કાંદા અત્યારે થોડાક લેવાના છે, બાકીના થોડાક રાખવાના છે. હવે આને બ્રાઉન કલરના થવા દેવાના છે. સરસ મજાની મમરામાંથી એક ભેળ બને છે યુનિક અને ટેસ્ટમાં બધી રીતે બહુ જ સરસ હોય. અમારા શ્રીની તો ફેવરિટ છે, જ્યારે હોય ત્યારે કે મમ્મી બનાવી દો, બનાવી દો. જો તમારા બાળકોને પણ ફટાફટ અને ઇન્સ્ટન્ટ બની જાય છે આ. જો બ્રાઉન કલરના થઈ ગયા છે કાંદા. હવે એમાં આપણે ટમેટા નાખી દેવાના છે. ત્યારબાદ એને પણ થોડીક વાર સાતડી લેવાના છે. હવે આપણે એમાં બધે જરૂર પ્રમાણે મસાલા કરી દેવું. જરૂર પ્રમાણે મીઠું નાખી દેવાનું છે, સ્વાદ પ્રમાણે. થોડીક હળદર, તમારે તીખું ખાતા હોય તો વધારે નાખવાની, નહીં તો જરૂર પ્રમાણે થોડી ચટણી નાખી દેવાની છે. હવે બધું એને મિક્સ કરી લેવાનું છે. ટમેટા બફાઈ જાય ત્યાં સુધી એને રહેવા દેવાના છે. હવે આપણે આ મમરામાંથી જો સોફ્ટ મમરા થઈ ગયા છે.
બટેટા પૌવા જેવું થોડુંક થોડુંક લાગે અને ખાવામાં બહુ મજા આવે અને ટેસ્ટી પણ ખૂબ જ હોય છે. તમે એકવાર ટ્રાય કરો ને તો વારંવાર બનાવવાનું મન થાય. હવે આપણે એમાં મમરા નાખી દેવાના છે. હલાવી લેવાનું, બધું મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ આ મમરા હતા એ નાખી દેવાના છે, જે આપણે સાદા હતા એ, એટલે થોડો ક્રિસ્પી ટેસ્ટ આવે એના માટે આ નાખ્યા છે. બાકી ખાલી તમારે પલાળે ના નાખો હોય તો એ પણ નાખી શકો છો. હવે ગેસ બંધ કરી દેવાનું અને બધું મિક્સ કરી લેવાનું છે. અમે બહુ તીખું નથી બનાવ્યું એટલે કલર નથી આવ્યો, બાકી તમે રેડ ચટણી નાખી અને થોડુંક તીખું કરો તો મસ્ત કલર આવે. હવે ઉપરથી આપણે આ બાકીના રાખ્યા હતા કાંદા એ નાખી દેવાના છે અને ધાણા હતા, કોથમીર સમાઈ રીતે લીલી એ નાખી દેવાના છે. ત્યારબાદ લીંબુ. હવે સરસથી મિક્સ કરી લેવાની છે અને આપણે ભેળ, બટેટા પૌવા બપોરના નાસ્તામાં બાળકોને ટિફિનમાં આપવા માટે એક સરસ મજાનો નાસ્તો બની અને તૈયાર છે. હવે આપણે એને પ્લેટમાં સર્વ કરી લેવું. જો, જોવામાં જ કેટલો મસ્ત લાગે છે, જોતા જ ખાવાનું મન થઈ જાય એવો સુંદર મજાનો નાસ્તો બની અને તૈયાર છે. તમે લોકો પણ બધે ખૂબ જ ટ્રાય કરજો. અને મારી ચેનલ છે mayuri Patelની યુટ્યુબમાં, જેમાં તમે લાઈક, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરી નાખજો કેવી લાગી ભેળ. અને હવે આવા નવા વિડીયોમાં ફરીથી પાછા મળીશું અને બાય.